બોલો ખેડૂત મિત્ર, આપને શું પ્રશ્ન પૂછવાનો છે? આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ એટલે પર્સનલ ઓળખાણ નહીં આપતા. બોલો, શું પૂછવું છે?
હા સર, મારી એક જમીન છે ચુમ્મોતેર ગુંઠા,
હમ
એ હપ્તાથી લીધેલી છે.
હમ
હવે એ જમીન સાહેબ પહેલા ખેતી લાયક હતી.
આદિવાસી વિસ્તારમાં છે?
ના સાહેબ.
ઓકે, બોલો આગળ.
તો એ ચુમ્મોતેર ગુંઠા છે, બધી જરાયત જમીનમાં જ આવે છે.
હમ
હવે અત્યારે મારી આઠ અને સાત બા સાત નંબર આવે ને, આપણે અત્યારે સાત નંબર જુદું પડી ગયું એટલે, તો એમાં પૈકી બિન ખેતી એવું લખેલું આવે છે સાહેબ.
હમ હમ પૈકી બિન ખેતી.
હા
સાત નંબર મોકલો, જોયા વગર કંઈ ન કહી શકું.
સાહેબ, તમને મોકલ્યું છે, જૂની બી સાત નંબર મોકલી છે અને નવા બી મોકલ્યા છે.
ચાલુ રાખો. આવું લગભગ તો થઈ ન શકે, પણ ભૂલવાળું હોય, નવી માપણી થયા પછી આવી ભૂલો થયેલી છે, એવું કશું હોય તો ચેક કરવાનું રહે. બાકી
નહીં સાહેબ, હજુ અમારે એ રીસર્વે નથી થયો અહીંયા હજુ.
હમ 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 હાલો, આમાં ઘણા બધા નામ છે. આઠ નંબરમાં સાણંદ બોરસદની જમીન છે. આમાં યાર આવા ન મોકલાય. હાથ નંબર આટલા જ નથી વાંચતો હું આવા. તમે એક પાંચ રૂપિયા ખર્ચી નથી શકતા કોપી કઢાવવા માટે? બિનખેતી પ્રીમિયમને પાત્ર, આ નવી શરતવાળી જમીન છે ભાઈ.
બરાબર સાહેબ, પણ એમાં ઉપર બી જૂની શરતમાં એવું લખેલું આવે છે સાહેબ, પેલા મામલતદારના.
હા, એ તો જૂની શરતમાં કન્વર્ટ થયેલી છે. તમે મારા ઓડિયો પૂરા સાંભળ્યા જ નથી. નવી શરતમાંથી જૂની શરતમાં ટ્રાન્સફર થયેલી જમીન હોય એમાં આવા શબ્દો લખેલા આવે.
સાહેબ, રોજ સાંભળું છું તમારો ઓડિયો.
શું કામ હેરાન કરો છો? બધા ઓડિયો પૂરા સાંભળો ને. મૂકી દો ફોન. ખેડૂત મિત્રો, પૂરા ઓડિયો સાંભળો ભાઈ. આ પ્લેટફોર્મ હેરાન કરવા માટેનું નથી. દરેક વસ્તુના રિપીટ પ્રશ્નો ન પૂછો એટલા માટે આ ઓડિયો મૂકું છું. આમાંથી કશી જાણકારી નથી, પણ તમને ખબર પડે કે બીજા માણસો જે છે એ ચોટલી કેવી મારી ખેંચે છે.